આ હા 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 ભાઈ, સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ કેમ છો? મજામાં મજામાં દશો નો મજામાં તો આપણો વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશે. ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને ભાઈ આજ બહુ એટલે બહુ ઝાઝા ટાઈમ પછી આપણે રહ્યા ને વહેલા 5:30 વાગ્યે જાગીએ ના, આમ તો એટલે કેદારનાથ ગયા ત્યારે બહુ અમથા વહેલા જાગતા હતા. અને ભાઈ આજ કહી દઉં તમને, કાલના વ્લોગમાં કીધું જ હતું કે આપણા ભૂરીબેનનો રહ્યો ને આજે હેપી બર્થડે છે, બરાબર? તો હેપી બર્થડે ફટાફટ કોમેન્ટ કરી નાખો. પૂરી મસ્ત મજાની જાગી ગઈ છે, મસ્ત મજાની નાહી ધોઈને રેડી, તિલક કરીને રેડી થઈ ગઈ છે. કારણ કે ભાઈ આજ પૂરીનો હેપી બર્થડે છે, પ્લસ એને આજ સ્કૂલનો પહેલો દિવસ છે, પછી પ્લસ આજ કપાસિયાનું મુહૂર્ત કરવાનું છે. પણ આ બધું રહ્યું ને પડ્યું રહેવાનું, કારણ કે તમારા ભાઈને રહ્યું ને આજ જવાનું છે hospital. જો કે થંબનેલ એવું જોયું છે ને એટલે તમને તો ખબર પડી જ ગઈ છે, જવાનું ભાઈ rajkot. શું છે ને બધું ઓપરેશનનું કામકાજ છે ને એ બધું રહ્યું ને એ તમને બ્લોગ જોતા રહ્યો ખબર પડી જશે કોનું ઓપરેશન છે ને કઈ રીતના છે ને રોકાવાનું છે નથી રોકાવાનું ને બધી ખબર પડી જશે. પણ અત્યારે ભૂરી જાગી ગઈ, ફટાફટ ત્યાં જઈએ અને પછી આપણે નીકળીએ સીધા rajkot હોસ્પિટલે જવા. ભૂરી બેન ભાઈ જાગી ગયા છે અને આવી ગયા છે આપણા કાંખમાં. હા બે જા બેઠે બે ચાલ. તો લે બેવાન કીધું તું, મોબાઈલ મૂકી દે. આજ શું હે? આજ શું હે ભાઈ? આપણે વિશ ન કર્યું. Happy birthday, happy birthday. શું કીધું?
Thank you.
Thank you.
Thank you.
ડોળો કેમ બારો કાઢે? તો ભાઈ ભૂરીનો હેપી બર્થડે હે તો ફટાફટ કોમેન્ટ માર્યો ને કોંગ્રેચ્યુલેશન, એટલે કોંગ્રેચ્યુલેશન ક્યાં આવડે, હેપી બર્થડે નો લખીને ભાઈ ઢગલો કરી નાખો ફટાફટ. કેક લાવવાની છે આજ? કાંઈ આવવાનું છે નહીં, કારણ કે તાર કાકા જવાના આજ બહાર.
તમારા પપ્પા તો આવશે ને?
હા હા ભાઈ ઓન the way થઈ ગયા સીધા rajkot આપણે હોસ્પિટલે, પણ વચ્ચે ચોટીલા પગ્યા ને ભાઈ બ્રેક લઈ લીધો નાનકડો એવો ચા નો. ભાઈ હારે અમારે રે ને થોડાક વડીલો હે રે કે ચા પી, કઈ વાંધો નહીં, સ્ટોપ લઈ લીધો ને પછી સીધા પકડી દીધી અમે rajkot ભેગા. ભાઈ rajkot પગી જાય સીધા hospital અને અંદર રહીને અંદર જઈને થોડીક પ્રોસેસ બધી બતાવતા આવી. કારણ કે બપોરનો 1 વાગ્યો છે અને ઉભા રહ્યો ને બધી પ્રોસેસ શરૂ થઈ ગઈ. આપણે હોસ્પિટલે જે કામથી આવ્યા ને હોસ્પિટલે એક ઓપરેશનનું કામકાજ છે. 7 દિવસનું રોકાણ છે, પણ જોયું આપણે કેટલા દિવસ રોકાવી, કંઈક આડેવડી બધી પ્રોસેસ છે. હવે ડૉક્ટરને તમને ખબર તો હોય કે હોસ્પિટલનું કામ કેવું હોય, સ્ટેપ બાય સ્ટેપ હાલે ને એમાં આપણે જોઈએ કેટલીક વાર લાગે. હાલો ત્યારે જવા દો.
મારો કે બપોરનો 1 વાગ્યો હે ને ભાઈ એડમિટ અહીં કરી દીધા હે ને આપણે એમાં જવાનું હોય સીધા ભોજન કરવા માટે. ભૂખ લાગી ભાઈ.
2 hours later.
મિત્રો, આ એક માણસ આવી ગયો છે રાજકોટની અંદર કે જેમને ઘરેથી કાઢી મૂક્યા છે અને આઈને રખડે છે બે ત્રણ જણા. આ છપરી જેવું કેમ કરી નાખ્યું હે?
ઇસે બોલતે હૈ છપરી. શું કર્યું?
એ રામ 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 રામ, એ રામ રામ, લે એ લે, એ રામ રામ.
એટલે લે લે, આ તો બધું ભાઈ, big fan, big fan, yes yes yes.
એટલે એ આ તો ઓલા મધુરી વાળા લાગે, ટેટી વાળા હે ને?
Yeah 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 yeah.
આ ઓલા ટેટી વાળા હું ઓળખી ગયો. જો તો એટલે ગાડી, અલ્યા ગાડીમાં બે દો યાર, અંદર કેટલી બહાર કેટલી, એટલે એ આ ખોલો એ.
Rajkot આવીને રૂપાળો થઈ ગયો કે નહીં?
હા એમ આમ ગાડી વાડી બેવીને મજા આવે, અંદર એસી નો પવન બવન ખાવી.
અરે અરે, ખાઓ ખાઓ.
હા હવે મજા આવી. આવું શરૂ કરો એટલે આવે દો જાય પવન થોડોક વધારે ટાટો.
શરૂ કરો ભાઈ, ટાટુ ટાટુ શરૂ કરો ભાઈ.
તો હું ઓલા આટા મારો તમે?
આ રેડ યાર નહીં હવે. હા, નહીં ફોટો જાય.
હા હા, સાચું બોલે જાઓ. હાલો વ્લોગ શરૂ જ છે આપણે.
અમારે છે ને બહુ એટલે બહુ મોટી ટ્રીપમાં જવાનું છે ને, તો થોડીક ખરીદી કરવા માટે.
ના ના, સાચું બોલી જાઓ, સાચું બોલો.
ખરીદી ભાઈ આમ જો એટલે
હું લેવા આવ્યા હતા મહેમાન? હું લેવા આવ્યા હતા? સાચું બોલો.
હું તો અહીંયા છે ને અહીંયા જ છું.
એમ નહીં,
અહીંયા જ હતા.
અહીંયા જ હતો હું.
ખરીદી તે શું ખરીદી કરી?
હા, હું ખરીદી
આ બે મને અહીંયા.
ખરીદી શું કરી?
કરી દેખાડો ક્યાં?
બે લેંઘા ને બે ટી શર્ટ જોના પીડ્યા. તો એમાં હું તે મોટો, એમાં તે હું મોટો ટોપ ફોડી દીધો.
આ લેંઘા તો જસદણમાં મળે તમારે, gujju કલેક્શનમાં વહી જાવ તો મળી રહે.
ઓરિજિનલ નો મળે ને.
વાહ, તમારે ઓરિજિનલ એમાં શું હોય? આ લેંઘો હોય મિત્રો, જો આમાં તમને શું ઓરિજિનલ લાગે? આ ઓલો રવિવારી નો હોય ને એવો છે તો કે ઓરિજિનલ
એટલે તમે સાચું કા બધાને કેવું?
કેવું જ પડે. અમારી પબ્લિક બધી સાચી સાચો વિડીયો જોવા વાળી છે. તમારી જેમ બધી ફેક પબ્લિક નથી રાખી અમે, બધી રિયાલિટી વાળી રાખી છે.
રવિવારીમાંથી પહેરીને જ આ
તો ભાઈ આપણને ક્રિએટર તો કહેવાય નહીં, કારણ કે ફોલોઅર્સ એટલા બધા છે અને ભાઈ ને તો કાંઈ કરીને વનરાજભાઈ ફોલો કરીને ક્રિએટર બનાવો.
પ્લીઝ મિત્રો, હવે આ ઘા સહન નથી થતા.
કઈ વાંધો નહીં, હમણાં વનરાજભાઈ નો થોડોક રહ્યો ને રોલ કરી નાખ્યું આપણે આયા છે તો. સ્પોન્સર આવી ગયા છે તો ભાઈ લિસ્ટ આપી દીધું. સોડામાં લિસ્ટ આવે, પહેલી વાર અમને ખબર પડી. કઈ પીવાની મહેમાન? રામ રામ કરો માં સ્પોન્સર ને
અમને નો ખબર હોય. સાહેબ ને પૂછો.
સાહેબ
કાકા, આની સ્પેશિયલ કઈ છે તમારી?
સ્પેશિયલ સોડા પૂછે, બોલો
શરબત પીવો, શેક પીવો, લસ્સી પીવી?
શું પીવું
ઉનાળાનું તમે કયો શું પીવાય?
અત્યારે? શું પીવાય કાકા?
નેત્રલ વરિયાળી પીવાય, તડકો બહુ હોય તો લીંબુ શરબત બે માંથી એક પીવાય.
તો લીંબુ શરબત રખાય વરિયાળી કરતા શરબત મજા આવશે.
શરબત, શરબત પી નાખ.
શરબત કેટલા આપું?
ચાર.
4 આપી દો.
પાર્સલ ને
ના ના, આઈને
ના ના ના,
તો ત્રણ છે એટલે ગોતતા આવો.
અરે ઓ ગાડીમાં છે.
અરે અહીંયા જ છે બે આરો ગાડીમાં.
અહીંયા બીજે પબ્લિક જ છે ને, લેડીઝ છે ને.
હા આપી દો.
હા,
હાલો ભાઈ, ટાઢો ટાઢો મસ્ત મજાનું ને શરબત પી નાખીએ. વાહ ભાઈ મસ્ત મજાનું ભાઈ, ટાઢો ટાઢો ચિયર્સ. લીંબુ શરબત ભાઈ મગાવી લીધું હોય, ફટાફટ એને ઝાપટી જવી. હાલો ત્યારે આવજો ત્યારે પૈસા વાળી પાર્ટી. રામ રામ.
રેવા દે, હમણાં કરી કરીને હવે ઉતારે.
તમારો કલેજો. હારો હાલો મહેમાન, મહેમાન ક્યાં આવડે ભાઈબંધ?
ભાઈબંધ ભાઈબંધ.
હા ટેટી ક્યાં ગયા ટેટી?
અરે હવે
આવતા વરે ટેટી મળ્યા બદલામ સીધા.
ટેટીમાં પાકું ટેટીમાં. આને એકવાર લઈને આવું તો.
હા, બધા ઢોળે ઢોળે લાવો, એટલે ટેટી ખવડાવો.
આ ખાઈને એટલે મેં કઈ નહીં ખાઈ કે એટલે.
હા, લઈને આવો. સારું, હાલો ત્યારે.
હા, સારું, હાલો.
હા, હાલો ભાઈ, હવે જવા દે ને આપણે હવે થોડાક હોસ્પિટલમાં જઈએ, જોઈએ હું ભાઈ ત્યાં કામકાજ ક્યાં પહોંચ્યું.
2,000 years.
Actually એવું છે કે ભાઈ ઓપરેશનનું કામકાજ આપણે એ માટે સ્પેશિયલ આવ્યા હતા rajkot hospital કે ઓપરેશન થઈ જાય. હવે ઓપરેશનનું કામકાજ રહ્યું ને એ આપણને આજથી પ્રોસેસ શરૂ કરીએ. કંઈક એક બે વસ્તુ આખો દી આજે હોસ્પિટલના ધક્કા કરાયા અને કંઈક આડાવાળા ટેસ્ટ કર્યા. એટલે કાલે એક દી રેસ્ટ છે અને પછી રહ્યો ને પરમ દિવસે એટલે કે બુધવારના દી રહ્યો ને ઓપરેશન ટૂંકમાં કરવાનું છે. તો હું જોઈએ કેટલા દી આપણે રોકાણ થાય અને કેટલા દી રહે. ટોટલ એક અઠવાડિયાનું રોકાણ કર્યું છે. અને એક ટેણી રહ્યો ને જો હે કે આમાં જો કરે છે, જો તો શું કરું?
વિડીયો ઉતારો.
હા, વિડીયો ઉતારો. તું મારો વિડીયો જોવે છે પેલા? સાચું? શું વાત કરે ભાઈ. ભાઈ તો રાજકોટનું અને ભાઈ લોકેશન જો, વાહ ભાઈ વાહ. પાવર બેંક હારે કનેક્શન કરી નાખ્યું, કારણ કે ભાઈ આખો દી આપણે hospital હતા એટલું બધું રહ્યું ને હવે ચાર્જિંગ નથી. અને રાતે જોયું, રાતે લગભગ ને આપણે hospital જ આવવું પડશે.
A few moments later.
મિત્રો ખાઈ પીને પાછા આપણે hospital આવી ગયા છીએ અને આપણે યારે જોડે ગયા કોણ? આપણા મામાશ્રી. મામાશ્રી અને મારે આજ રહ્યો ને નાઇટ આઉટ કરવાનું છે. અને એડમિટ કોને કર્યા ખબર છે? મારા મામાશ્રીને રહ્યા ને જીજુને એડમિટ કર્યા છે. અને આખી રાત આપણે કાઢવાની ને 24 કલાકનો ભાઈ અમે ચેલેન્જ લીધો કે હોસ્પિટલમાં રહેવાનું છે. અને અમારે બેને રહ્યું ને અમે આખી રાત રહીને ભાઈ નાઇટ આઉટ કરવાનો, કારણ કે દાખલ કર્યા એમના જીજુને. હવે એમને મારા મામાશ્રી છે એટલે એમના જીજુ કોણ થાય તમે કોમેન્ટ કરજો કે મારે એ કોણ થાય મારા સંબંધની અંદર, બરોબર? એટલે થોડુંક દિમાગ દોડાવો. અને હારે અમારે બીજા બે મેમ્બર બીજા પણ છે હારે, એમને રહ્યા ને ઘરે પોગાડી દીધા. બીજા મારા મામાશ્રીનો રૂમ છે ને ત્યાં, એટલે એ રે આખી રાત પૂછે મજા કરશે ને એમે રહ્યા ને આખી રાત આજ હોસ્પિટલમાં કાઢવાની છે. તો કાંઈ વાંધો નહીં, આજ હોસ્પિટલનો એક્સપિરિયન્સ પણ લઈ લેવી, ક્યારે લીધો નથી ભાઈ. કેટલા સમય પહેલા હું બીમાર પડ્યો ને ત્યારે હોસ્પિટલની અંદર રહેતા હતા ને અત્યારે ભાઈ બેઠા ક્યાં ખબર હે ભાઈ, રાજકોટની બજારોની હોસ્પિટલની એક્ઝેક્ટ બહાર બેઠા છે. કારણ કે ભાઈ અંદર એને કંઈક સાફ સફાઈની વાલે અમને કે 10 વાગ્યા પછી ભાઈ તમને એન્ટ્રી મળશે. પણ કાંઈ વાંધો નહીં, ત્યાં લગી આપણે બહાર બેસીએ ને ભાઈ ગપાટા મારવી, બીજું શું હોય. હવે મિત્રો એક રહ્યો ને ટ્વિસ્ટ આવ્યો છે, અમારા મામાશ્રીને અંદર લઈ ગયા છે, એટલે કે એક જણાને ત્યાં પેશન્ટ પાસે રહેવાનું. મેં કાંઈ વાંધો નહીં, હું રહ્યો ને રૂમે જઈને સુઈ જાઉં. રાતના 10:30 થયા ને ભાઈ આ આજના બ્લોગને પણ રહ્યો ને પૂરો કરી નાખીએ અને મળી છે કાલ સીધા સવારે જ તે ભાઈ. તો રૂમે જઈને મસ્ત મજાને ભાઈ નીંદર ખેંચી લઈએ. તો ગુડ નાઇટ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જઈએ. મળી છે કાલના નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.